અગત્યના સમાચાર મળી રહ્યા છે બોડેલીના નસવાડી રોડ પરની ઘટના બાબતે. બોડેલીના નસવાડી રોડ પર ચાલતી પિકઅપ ગાડીમાંથી વિદ્યાર્થીની છેડછાડ થતાં 6 વિદ્યાર્થીઓ સ્વ બચાવ માટે ગાડીમાંથી કૂદી પડી હતી. વિદ્યાર્થીનીઓ જીપમાં બેસીને સ્કૂલેથી ઘરે જતી હતી ત્યારે ગાડીમાં બેઠેલા ઈસમોએ છેડતી કરી હતી. હાલ ઇજાગ્રસ્ત વિદ્યાર્થીનીઓને બોડેલી ખાનગી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવી છે, ત્યારે સાંસદ અને ધારાસભ્યએ ઇજાગ્રસ્ત દીકરીઓની મુલાકાત લીધી હતી. જ્યારે આ મામલે એક આરોપીને વડોદરા વધુ સારવાર માટે રિફર કરાયો છે અને અન્ય આરોપીને ગઈકાલે પોલીસ દ્વારા દબોચી લેવામાં આવ્યો છે. અમારા પ્રતિનિધિ ઇમરાન મંસૂરીએ લીધી હતી મુલાકાત. ઇમરાન મંસૂરી, GTV news, Bodeli.
Gujarat ને શર્મસાર કરતી ઘટના જે છોટાઉદેપુર જિલ્લામાંથી સામે આવી છે, જે સંખેડા તાલુકાની કે સ્કૂલમાંથી જે વિદ્યાર્થીઓ પોતાના ઘરે સ્કૂલ છૂટીને જતા હતા ત્યારે જે પિકઅપ ટેમ્પોમાં જે ખાનગી વાહનમાં બેઠી હતી જે વિદ્યાર્થીઓ અને જે એમાં જે છેડખાનીનો બનાવ બન્યો હતો ત્યારે સ્વ બચાવને લઈને જે વિદ્યાર્થીઓ કૂદી ગઈ હતી અને જેને લઈને ઇજાગ્રસ્ત થઈ હતી. બોડેલી જે દવાખાનામાં ખાનગી હોસ્પિટલમાં એમને રાખવામાં આવ્યા હતા ત્યારે જે સાંસદ દ્વારા, ધારાસભ્ય દ્વારા, તાલુકા વિકાસ અધિકારી દ્વારા, મામલતદાર દ્વારા એમની ખબર લેવામાં આવી હતી, ત્યાં પહોંચ્યા હતા અને હાલમાં જે બે આરોપીને પોલીસ દ્વારા પકડી લેવામાં આવ્યા છે અને પોલીસની દરેક અલગ અલગ ટીમો જે મૂકી અને જે ઓપરેશન જે પકડવાનું જે તાજવીજ હાથ ધરવામાં આવ્યું છે, ત્યારે છોટાઉદેપુર એસપી દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે વહેલી તકે જે આરોપીને પકડવામાં આવશે અને આરોપીને કડકમાં કડક સજા કરવામાં આવશે તેમ એસપી દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. ઇમરાન મંસૂરી, GTV news, Bodeli, Chhota Udepur.